પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. એક. આપણે શું ભૂલી જઈને એક થઈને ચાલવું જોઈએ? જવાબ બી, ભેદ. બે. કવિએ કોના જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે? જવાબ ડી, હિમાચલના. ત્રણ. કોઈપણ રીતે ત્યાં પહોંચવું એ કોનો પોકાર છે? જવાબ એ, પળપળનો. ચાર. વાઘ સિંહની ત્રાળો કંઠમાં લઈને શું કરવાનું કહ્યું છે? જવાબ સી. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. બંધુને શું ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે? જવાબ, બંધુને ભીડેલા દ્વાર ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ત્રણ. કવિ ઊભા રહેવાથી શું થશે એમ કહે છે? જવાબ, કવિ ઊભા રહેવાથી મૃત્યુ થશે એમ કહે છે. ચાર. જીવનનો જય જયકાર શી રીતે થશે? જવાબ, જીવનમાં થોભ્યા વિના આગળ વધવાથી જય જયકાર થશે. ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. કવિ કેવી રીતે ચાલવાનું કહે છે? કેમ? જવાબ, કવિ નેક થઈને વાયુવેગે રંગ રાગ છોડીને ભેખ લઈને હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે, કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. બે. માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? જવાબ, જો ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ, જીવતે જીવત એ મોત જ છે, પણ ચાલતા રહ્યા, ચરણ વણથંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક. કવિએ રાષ્ટ્રના લોકોને પડકારો ઝીલવાનું આહ્વાન કરતાં શું કહ્યું છે? જવાબ, કવિએ રાષ્ટ્રના લોકોને પડકારો ઝીલવાનું આહ્વાન કરતાં કહ્યું તમે ઊભા રહેશો તો મોત છે ને ચાલતા રહેશો તો જીવનનો જય જયકાર છે. કોઈપણ રીતે ત્યાં પહોંચવું પડશે એ દરેક પળનો પોકાર છે, પડકાર છે. તન મન ધન જે હોય તેને સાથે લઈ જવું એ દ્રઢ નિર્ધાર હોવો જોઈએ. દરેક બુલંદ ગર્જના સાથે, વાઘ સિંહની ત્રાળો એટલે જુસ્સા સાથે પડકારો ઝીલી ઝઝૂમવું જોઈએ. બે. આ કાવ્ય દ્વારા શો સંદેશ મળે છે? જવાબ, આ કાવ્ય એક શૌર્યગીત છે ને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોને હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનું એમાં આહ્વાન છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન, મન કે ધનથી જ્યાં જેનું જે રીતે સમર્પણ કરવું પડે તે કરીને આપણા નિર્ધાર હિમાલયની જેમ અડગ રહીને સિદ્ધ કરવો.
પ્રશ્ન છ. કાવ્ય વાંચો અને પ્રશ્નોના જવાબ આપો.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
ત્રણ. મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? જવાબ: મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના ન રાખવી જોઈએ. તેણે શિસ્ત, શાંતિ તેમજ સેવાના માર્ગે ચાલવું જોઈએ.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી નીચેના વાક્યો પૂરા કરો. એક. સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ. જવાબ: અવિરત. બે. ધ્રુવના તારાનું સ્થાન ખાલી જગ્યા છે. જવાબ: અવિચલ. ત્રણ. મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ ખાલી જગ્યા નથી. જવાબ: અશક્ય. ચાર. મન ખાલી જગ્યા હોય તો શારીરિક બળ એકલું શું કરે? જવાબ: અશક્ત. પાંચ. ખાલી જગ્યા મનના માનવીને હિમાલય નડતો નથી. જવાબ: અડગ. પ્રશ્ન આઠ. આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. એક. શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. જવાબ: શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? બે. મમ્મીના જન્મદિવસે દીકરી ભેટ આપી. જવાબ: મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? ત્રણ. અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. જવાબ: અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? ચાર. પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. જવાબ: પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? પાંચ. ચિન્ટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. જવાબ: ચિન્ટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? પ્રશ્ન દસ. શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચા હોય તેની આગળ ખરાની નિશાની કરો. એક. વેગ ઝડપ. જવાબ: ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. ત્રણ. જયજયકાર જીતની ખુશાલીનો પોકાર. જવાબ: જયજયકાર કરતાં કરતાં સરઘસ આગળ વધી રહ્યું હતું. પ્રશ્ન તેર. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એક. ઉઘાડ બંધ. બે. વિચલ અવિચલ. ત્રણ. અહીં તહીં.
આપી વાક્યમાં પ્રયોગ કરો. એક. ચરણ ઉપડવા, આરંભ કરવો. વાક્ય: અંબાજી ચાલતા જતા સંઘના સૌએ આજે સવારે ચરણ ઉપાડ્યા. બે. એક થવું, એકતા કે સંપથી ભેગા થવું. વાક્ય: ગામમાં મંદિર બાંધવા ગામના સૌ મતભેદ ભૂલી એક થયા. ભેખ લેવો, કોઈ ધ્યેયની પાછળ સર્વસ્વ છોડવું. વાક્ય: રવિશંકર ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષિત કરવા ભેખ લીધો હતો.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.